પુન:ગઠન બાદ પાટનગર Gandhinagar માં ધારાસભ્યો માટે નવા આવાસ ખુલ્લા મૂકવા તૈયારીઓ કરાઈ. ત્રેવીસ ઓક્ટોબરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે મોડર્ન ફ્લેટ ખુલ્લા મુકાયા મુકાય તેવી શક્યતા છે. દિવાળી બાદ ધારાસભ્યો નવા ફ્લેટમાં રહેવા જશે. આ જોતા ધારાસભ્યોની દિવાળી સુધરી છે. બસો વીસ કરોડના ખર્ચે મોડર્ન અને લક્ઝુરિયસ ફ્લેટ તૈયાર કરાયા છે. પાટનગર Gandhinagar માં સદસ્ય આવાસ જર્જરિત બન્યા, જેના પગલે સેક્ટર સત્તર ખાતે ધારાસભ્યો માટે લક્ઝુરિયસ ફ્લેટ બનાવવામાં આવ્યા છે. અહીં નવ માળના બાર ટાવરનું નિર્માણ કરાયું છે, જેમાં કુલ મળીને બસો સોળ ફ્લેટ તૈયાર કરાયા છે. ધારાસભ્યો માટે આકાર પામેલા એકસો છવ્વીસ લક્ઝુરિયસ ફ્લેટમાં બે માસ્ટર રૂમ, લિવિંગ રૂમ, બે બેડરૂમ, રસોડું, ડાઇનિંગ એરિયા, વેટિંગ એરિયા ઉપરાંત નાની ઓફિસની સુવિધા છે. પ્રત્યેક ફ્લેટમાં કર્મચારીના રૂમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ તમામ સગવડો સાથેનો ફૂલ ફર્નિશ્ડ આધુનિક ફ્લેટમાં રહેવા માટે સરકાર ધારાસભ્યોને માત્ર મહિને સાડત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયાના ભાડે આપશે, એટલે કે એક દિવસનું સવા રૂપિયો ભાડું સરકાર વસૂલશે. આમ દૂધની એક થેલી કરતાં પણ એમએલએ ક્વાર્ટરનું મહિનાનું ભાડું ઓછું હશે.